BAPS Swaminarayan મંદિરના પચીસ વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ મહોત્સવનો શુભારંભ થયો.
બીએપીએસ સંસ્થાના સ્થાપક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, એમનું જન્મસ્થાન એટલે પેટલાદ તાલુકાનું મહેળાવ ગામ. આ મહેળાવ ગામે આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરને પચીસ વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ મહોત્સવ ઉપક્રમે મહેળાવની અંદર યજ્ઞપુરુષ નગરનું નિર્માણ કર્યું છે, જેની અંદર દરેક વ્યક્તિને અહીંયાથી કંઈક ને કંઈક આધ્યાત્મિક વાતાવરણ મળે, સંસ્કાર મળે તે હેતુસર દરેક બાળકોના જીવનની અંદર બાળ ઘડતર થાય તે હેતુથી બાળનગરીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે પારિવારિક એકતા, પ્રમુખ સ્વામી મહારાજ પોતાના જીવનકાળ દરમિયાન હંમેશા દરેક પરિવારની અંદર એકતા વધે, સંપ વધે એના માટે પ્રમુખ સ્વામી મહારાજે એ હંમેશા પ્રયત્ન કર્યા છે. એટલે પારિવારિક એકતા, વ્યક્તિગત જીવનની અંદર પોતે આગળ વધે એવા પ્રયત્નો અહીં આગળ થાય છે. બાળનગરીની અંદર પણ વિવિધ પ્રકારના શેરુ, ભૂઝો, સુવર્ણ માછલી આવા વિશેષ એ શો મૂકવામાં આવ્યા છે. ગઈ સાલ જે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવે અમદાવાદની અંદર જે નગરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, એ જ હેતુસર, એ જ આશયથી મહેળાવની અંદર પણ એવા જ ઉમદા વિચાર સાથે અહીં આગળ નગરનું નિર્માણ કર્યું છે. સમગ્ર નગરનું સંચાલન મહેળાવ ઝોનની અંદર આવેલ સાહીઠ કરતાં વધારે ગામોના કાર્યકરો દ્વારા થઈ રહ્યું છે. તેરસો કરતાં પણ વધારે કાર્યકરો મહિલા પુરુષ.
ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુરી મહંત સ્વામી મહારાજની જય, મેળા મંદિર રજત જયંતિ મહોત્સવની જય. આ મેળાઓ એટલે મારા ગુરુનામ ગુરુ શાસ્ત્રીજી મહારાજ જે આ ભૂમિ પર પ્રગટ થયા અને એમણે આ બીએપીએસ સંસ્થાની સ્થાપના કરી. આ નગર દ્વારા જ કરી રહ્યા છે. આવું બધું આયોજન હોય તો સહેજે સહેજે માણસોને આવવાનું મન થાય, તો એ નિમિત્તે મુખ્ય ઉદ્દેશ એ છે કે કેમ કરીને માણસ વધારે ને વધારે સાચા અર્થમાં ભગવાનની આજ્ઞા પ્રમાણે જીવન જીવતો થાય અને ભગવાનની આજ્ઞા પ્રમાણે જે જીવન જીવે છે એ સાચા અર્થમાં સુખી થાય છે. તો એક પ્રયાસ છે કે બધી બને એનો મુખ્ય હેતુ સાથે આ યજ્ઞ પુરુષ નગર કહેતા કે શાસ્ત્રીજી મહારાજનું નામ એ યજ્ઞ પુરુષ હતું, તો યજ્ઞ પુરુષ નગર આ બનાવવામાં આવેલું છે. તો બધા આવે અને બધા સાચા અર્થમાં સુખી થાય. સર્વત્ર સુખીન સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ માપનુયાત. દરેક સુખી થાય, કોઈ દુઃખી ન થાય એવું હેતુ સાથે અમે આખું આ નગરનું આયોજન કરેલું છે. જય સ્વામિનારાયણ.